D N T V, a leading local news channel of Vadodara.
લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટ્રેનની અંદર મહિલાઓના પર્સની ચોરી કરતા એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. આંતરરાજ્ય રેલવે સ્ટેશન ઉપર મહિલા પેસેન્જરોને ટાર્ગેટ કરી લેડીઝ પર્સ ચોરી કરતા ઈસમને કિંમત રૂપિયા આઠ પોઈન્ટ દસ લાખના સોનાના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવે દ્વારા રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા મહિલા મુસાફરોને ટાર્ગેટ કરી ચોરી કરતા બનાવો અટકાવવા, ચોરીના ગુનાઓ સાથે સંકળાયેલ ઇસમો વિરુદ્ધ કાયદાકીય રીતે સખત પગલાં લઈ ચોરીના ગુનાઓ ફરીથી ન બને તે અંગે જરૂરી તકેદારીના ભાગરૂપે એલસીબી સ્ટાફના પોલીસ માણસો દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. એ દરમિયાન હેડ કોન્સ્ટેબલ ઇકબાલભાઈને મળેલ બાતમીના આધારે આરોપી યોગેન્દ્રસિંહ સિસોદિયા, રહે અમદાવાદ, મૂળ મધ્યપ્રદેશનાને વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ રેલવેએ આરોપી યોગેન્દ્રસિંહની ધરપકડ કરી છે. તેની પાસે ચોરી કરેલા સોનાના તથા મોબાઈલ ફોન કબજે કરી કુલ રૂપિયા આઠ પોઈન્ટ દસ લાખના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી પકડાયેલા આરોપી યોગેન્દ્રસિંહને ગુનાહિત ઇતિહાસ તેમજ ગુનેગાર હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવતા વધુ તપાસ હાથ ધરાઈ છે.
યોગેન્દ્ર.